એટલે મણા દે આ વહેલા ચોટ લાયા છે?
હા, અલ્યા હોય છે વાડે છે આપણે.
એટલે પણ વહેલા તો હવે લીલા શું હળગી છે?
એ તો તપી તપીને હળગ.
મણા તમને એક વાત કહું?
કો.
આજ તો ઝાલિમસિંહની એક વાત કહી દીધી તમે.
કેમ કીધી?
એ પેલા બોરવાળા
એવું એમ? શું કીધું?
મારા બેટા રેઢું પોણે મીટિંગ હુઈ જાય છે.
હા, એવું એમ?
આજ તો બોરવાળાને કહી દીધું, બોરવાળા કે કે આજ તો હડો એને ઠપકો હાલો.
એ રેડી કર્યું તાણ. અમે ઝાલમસિંહ એવા છે જ, મેચી મેચી હોઈ જાય.
એવું એમ?
હવે
એ વાત હે. આજ તો આપણે એકલા છે બે, બીજા કોઈ આયા નહીં.
હવે
મારા બેટા તાપવા
આ તો ના હોઈ ગયા.
હુઈ ગયા છે.
તો સુરભાની વાત અમે ચોક્કસ સડાવા કરી કરીને જોઈ છે. હા, બેઠા ને સુરભા, શું તમે આવા સડાવા કરો બધાને
કેવા?
કે બોરે પાણી મિલી કે હોઈ જાય છે કે
એ તો હવે હાસુ છે કીધું છે, ચો ખોટું કીધું છે?
શું? હા, શું બધાને આવા કહેવાનું?
એટલે પણ તમે હવે મેં એક દાડ હેડ્યો ખબર તને, તમે તો ઊંઝા હતા રેઢું પોણી મેચીને.
હા, તો મને ચારો ભરાતો હશે કોઈ, એમને નહીં ઊંઝાવે કોઈ.
એટલે પણ હવે તમે હાસુ છે કીધું તું તને.
તો તમે મળી મને તો હોઈ જાઓ, અમે તમે જો કેવા આવા થઈ શકે બધા બોલવાનું કેવા દેવાનું. મણાજી, શું તમે આવા ભેગા બેવા છો?
સારું હો.
હા,
ભેગા રહીને મારે ખબર આવે છે પાછા.
અલ્યા વળી અત્યારે આયા, હવે નહીં આવે.
શું આયા? આ તો ભેગા રહીને મારે ખબર આવે છે.
એવા છે એમ?
હવે એનો વિશ્વાસ ના કરવો.
એ એ બધા તમારા જેવા ના હોય.
તો આવું જ શું જૂઠું જૂઠું બોલો છો? બોલવાળો મને ઘરે કેવા આવ્યો?
એ તો તને કીધું તું કહેવા જ આવે ને તને
શું કીધું કેવા આવે?
તો.
સુરભા, હવે કહેતા નહીં આવ કોઈને પાછા, નકર દોત વેરી નાખ્યું પાછા તમારા, તો પથારી ફેરી નાખ્યું તમારી પાસે.
હા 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 જો સારું જો ને તમારે કોઈક પથારી ફેવરા છે પડી.
અમે તો હોય તમારી વાર રાખજો.
એટલે આ શુરભા તમે થોડા પોસા પડ્યા છો. મોં હોત ને તો એનો એની પથારી ફેરવી નાખો.
એ તો અમે હું એક દાડે એની પથારી ફેવર્યું ગમે તે.
ક્યાં બેઠા છો લ્યા?
તમે થોડા પોસા પડ્યા.
એટલે આ દારૂડી ચો થાય.
કાની કાની પથારી ફેવરી કોણ?
શી ખબર અત્યારે એ નવરો થઈ ગયો,
હું આ લ્યા બંકો નહીં જીવતો, મો ફેવરી નાખું.
એટલે તમારે કોઈ તમારે કોઈ પથારી ફેરવે નહીં, તમે હુઈ જો.
આવ મન તાપ પાછ. હા,
એટલે
મોય ના પડતા.
એમ તો કે બધી ફોન છે મને.
જો તો બળતા નહીં.
હા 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 શુરભા, તમે ક્યાં ની પથારી ફેવરો?
હા
મન કોણ હું ફેવરું?
એટલે પેલા નહીં ત્યાં ઝાલિમ છે.
હા, આલ્યા આયરો ઝાલમ.
હા
હા, એની ચમ પથારી ફેરવ?
એટલે એમાં કેવું હતું ખબર?
હા, આલ્યા
હીરા કેમ પણ ઓમ કરો છો તમે? અખરે બેહો કે.
આલ્યા આ થોડું ઘણું થઈ ગયું તેમ.
એટલે ઝાલિમ છે થોડુંક મને બોલી ગયા છે.
ઓછો પીતા હોય તાણ.
આ તમે તો સોજ માયક આંગળી બોલી જ જાય ને તાણી.
એ તો હું પથારી ફેરવી એને ગમે ત્યાં
અલ્યા તમારા માયક આંગળી કોમ નહીં, આ બંકો ફેવરાની પથારી.
તમે ફેરવો છો.
હા, હું ફેવરું.
તો તમે ફેવરો તો આપણે શરત પાડવી, તમે ફેરી કહો
આ આવ્યો સારા ચલા ચલાઈને કહો.
હજાર હજાર નહીં.
હા, હું એને પથારી ફેવરું હાડો.
એવું એમ?
હા,
હડો તો તમને બતાવો, હડો.
અરે આમાં ઉભો કરો.
અલ્યા હવે આ
જે જવાબ ના પાડતા.
જો તો અલ્યા
અલ્યા પણ હા, તમે માય કાંગલી પણ છું એની પથારી ઉભા રહો, પણ લુગડા ખાઈ જરા ને ગમારામ ડૂસી મારશે.
અલ્યા શું આ સંપલ હરખે પહેરો તમે.
આ લ્યો.
જેવા સંપલ લાયા છે એના જેવા સંપલ લઈને
અલ્યા રૂપિયા દોઢી આલ્યા ખબર છે?
ઓમ હેડો આ આ હવે શું પથારી ફેવરતા હશે?
આ
ઉપાય નહીં રહી કે તને શું પથારી ફેવરી આયા?
આ માણસ તો તૂટેલા છે.
હા તો સી ભાવ અમારે તમારે તૂટેલા છે.
અલ્યા રૂપિયા દોઢી આલ્યા ખબર છે?
એમ તો મેં સો રૂપિયા આલ્યા છે.
તો તમારે હું ઘર છે મારે.
હાર ચાલ હડો.
હારું હડો, તમે જોવો તો ને તમે જે પથારી ફેવર.
અલ્યા ગાલે નું કરવામાં આવ્યું
આ હમણાં આવી લે મણા તમે તમે
એટલે ભૂલી ગયો.
તમારા માયરા આંગળી કોમ નહીં.
સુરભાઈ કહે તો રીસડે પાસે ને ને પછી એમાં રાતના હતા હતા તે દોત નીકળી દોય છે. સીધો કાળા મેચ ભાઈ આઈ જવા પાછા ઊંઘવા છે. અત્યારે તો સુઈ દઉં, કાલની વાત તો કાલી રહે હવે. ને એની પથારી તો કાલ ફેરવી જવું. ને પાછા મનોજી પાંચ દિન બેઠા એના વાલ સડી સુઈ જવું. એ પ્રભુ.
અલ્યા
હા હા આ જોત ખરી કેવા તો ફગી ને તોય કે એમ હું પથારી ફેવરું.
એમ
આ શું ફેવરે?
આ શું ફેવરતા હતા
મણા તો એક દાડો મને થાપ દઈ ગયો તને તો હું બરાબર નો ભમાયો એક દાડો.
તાણે તમે?
હાલ તમે ભમોરા છો કેતા નહીં.
એટલે શિરભાઈ અડધી રાત ના છો
અલ્યા પેલું ભૂત આવ્યું તું.
એટલે ચંદુજી,
અલ્યા સાન
હા, અડધી રાત ના છો આ દારૂડિયાને લઈ.
એટલે આ દારૂડિયો કે કે હું જાલિમ સંગે પથારી ફેવરું.
એટલે એ તારી પથારી ફેરવી નાખશે અડધી રાત નો ચો પથારી ફેર હુઈ જા હુઈ.
આ અલ્યા હું એની પથારી ફેરવી નાખું.
હડો તમારે આ બોલ જો
આ આ આ માયક આંગળી બી ગયું, આ આજુ ને કાય બી ગયું.
આ માર જોવું છે ને, આ ચો પથારી ફેરે હેડ મતાર હંગાતો વાત ચે પથારી ફેરે હેડ
અમે નહીં બિયાણા.
હડો.
માર જોવું.
આ
અલ્યા આ પણ હેડતા જ નહીં દૂધ ખરી.
દસ ફેરવી નાખું પથારી.
અલ્યા અલ્યા પાછું અલ્યા હડો હડો.
અલ્યા ચો આમ હેડ કે
આ તો વળી એમ પાછા મોન કેવા માગશી પાછા.
પથારી માર. આલ્યા તમે માયક આંગળી છો તાણ તો તમે મન લઈને ખાઈ જાઓ.
હડો હડો હવે
એટલે માય કાંગ લઈ તો તમે છો પાછા વળી વળીને જતા રહો.
ઉભા આ સંદુ સંદુ કે પથારી ફેવરે પડી
બરોબર બરોબર બરોબર. એ બોલો મત બરો. અલ્યા પેલા ઉભા રહો કે
તો પણ
પેલા હોય છે ને એની પથારી ફેરવાની છે એમની ઉભા હો.
આ ઝાલમ નો મોસો છે ને, આ ગો ઝાલમ નો એને ડૂસી ડીજે મન ધોકો લઈને ચડે થાય.
હવે ઈ ઈ એકલા જ છે
ના ઝાલમ જ છે. ઝાલમ છે.
ઝાલમ.
પેલા ઉભો રે, એમ ના કહેતો કે હોય પાછા પાછા એ જઈ
હોય એમ ના કેતો
એટલે તમે શું માયક આંગળી છો?
માય કાંગલી તો તું છે એ જઈને કહેતો
માઈક આંગી નહીં લે પણ લ્યા કેતા નહીં ગયું.
એટલે આ સંદુ કે પથારી પર હું તો આ
નહીં.
અલ્યા પણ અલ્યા સંધુ શું તમે
અલ્યા મન માજે વગર આમ ઉભો રે ઊભો.
હા, કોઈ કોઈ ભગવાન તમે જે જાતો હો, અમે ઓય હું સંતાઈ નું બા.
આમ ભમાયો પાછો હવે. હું
કોઈ કહેતો નહીં કોઈ પાસે.
હું એને હું એને પથારી ફેરવીને આવું હાડો.
હા જા, જા, જલ્દી નહીં.
સારું જો આપણે હમ
આ તમને લાગે અરે મારશે.
મારશે મારશે એમ તો દારૂ પીને આવ્યો એટલે મારશે.
મને જ નહીં લાગતું આરે શું મારે.
મને
ના ના મારશે, તમે જો ખાલી.
આ લાલેમ જ છે ને, આ ડોશી ના હોય મન માર તારે તો આ તો જાય એમ જ છે પાછું.
એટલે આ ચમ ગોળમોળ ભમે છે?
શી ખબર
ઈ છે લ્યા, ફોન તો મારવાનું નહીં કીધું આપણે.
એટલે હું નતો કહેતો આરે ના મારે કો.
તારું ભલું થાય તારું. લાલમ ને ડોશી મોટું ખવડાવે. હાય. એટલે હું ચાલ અડધી રાતે.
એટલે દારૂડિયા તું શું કરે હોય?
અરે તમારે ગોળો ખાનો પડતો હતો એટલે પથારી ફેરવી નાખી તમારે.
રાતનું બંધ પથારી ફેરવા?
આ તો હું હેડ્યો તો કીધું લાવ દાદા પથારી ફેરવી નાખું, એમ ગોળો અમે પડે.
તું પથારી ફેરવી નાખો, પથારી ફેરવી નાખો.
આ તો તમારું બધા આવી એટલે પથારી ફેરવી.
હવે તને હુઈ જાય તો રાત રખડા છે.
હું હું તો હુઈ જ જાય ને તાણ હવે.
રાતના
એટલે મનાવે આ શું કર્યું એને પથારી?
હા,
આ તો ઓન ફેવરી પર મોસો આખો.
મોસો થઈ ગયો.
તો એ કહું છું ને, હું નતો કહેતો આરે ના મારે, શું મારે આરે?
એટલે પણ એ તો આપણે એમ ન હડ હું પથારી ફેવરતો હોય તો મોસો ફેવર્યો કરો.
તો મોસો ફેરવ્યો પડવાનો એને તો.
આ તો મસ્ત
હડો આ બાજુ એને આ પાછો આવે છે મને.
સારું, આ બાજુ.
આવે જ રોજ.
હા, ઓય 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 ઉભા રહો.
ઓય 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 આવશે. એમ એમ ભમાવ પેલા મોટી મોટી ફાડતો હતો.
અલ્યા શું કર્યું તે?
લે,
તમે પથારી ફેરવવાનું કીધું, મેં તો ફેરવી.
લે, તને અમે
અલ્યા પણ પથારી
ઓમ નથી ફેરવાની,
શું કઈ મેલ્યો તો?
ઓમ ચો ફેવરાન કીધું.
આ સંજ સંજ નતું રાખો બા હે.
અલ્યા બારો તમને
એટલે
બહાર છે તું.
પથારી ફેરવાનું ચો કીધું તું?
ન્યા કાંઈ તાર મોટા ને
અરે શું કીધું તમે? તમે શું કીધું તું?
મારવાનું કીધું તું, પથારી ફેરવાનું નતું કીધું.
અરે અલા મારા મને શું કીધું તું?
હા પણ પથારી
પથારી ફેરવાની છે.
એટલે મારવાના હતા એમ.
ફેરવાનું કઈ મોસમ? હા મારવાની ઈ પથારી ફેરવાનું કહેતો હતો.
હવે હું તો શું કરું? હું તમે પણ પથારી ફેરવાની કીધી મેં.
પણ હખરે પેલા
કે શું તું?
અલ્યા અલ્યો આ ભાવ તમે મને પથારી ફેરવાની કીધું હતું ને, મેં પથારી ફેરવી.
હખરે ઉભા રહો.
હવે તમે મારા શરતના હજાર રૂપિયા લાવો હડો.
એટલે પણ મેં તો કીધું પથારી ફેરવે એટલે મારવાનું કીધું તું, મોસો ફેરવાનું નતું કીધું.
અલ્યા તમે શોખ પાડી હતી.
શોખ તો નથી પાડી તો ખબર પડી જાય હોય
અરે અમે શું ખબર, અમારે પથારી ફેરવાય છે, અમે ફેરવી.
તો અમે હજાર રૂપિયા આવે નહીં હાલ.
હવે પેલા તે તાળી દીધી, તાળી દીધી.
ના ના ના, લીધી જ નહીં તાણ.
પણ શેના હજાર? તું તો આમ ખાટલો ભમાઈ નાખતો રહ્યો.
અરે સાંજુ થૂક ઉડાડે હોય.
એટલે પણ ના છૂટવા હમણાં એક થાપે હમણાં ગોઠિયા ખાતો થઈ જાય હમણાં.
અલ્યા
આ ગયું છે પીન હવે.
આ સાંજુ છેટું રાખો. બા બા
એટલે પીન તો તું આવ્યો છે ઘરે તો
હડો હવે જઈને ભૂઈ ગયો.
મારા હજાર રૂપિયા લાવો તમે.
નથી આવે. હેડ
નહીં
શેના હજાર રૂપિયા આવે?
તું ઘરે હેડ,
આવશે ને હજાર રૂપિયા આલ્યા અમે.
અલ્યા સંજુ છોટું તાર
તું ઘરે હેડ.
ઉભા રહો.
નહીં
પથારી નહીં ફેરવી છે. મેં મેં પથારી મારા હજાર રૂપિયા લાવ.
સોના મને આવે હુઈ જતો.
શેના હજાર રૂપિયા અત્યારે તો જઈને ભૂઈ દો.
એટલે હજાર હજાર રૂપિયા આવો આ હવે હજાર રૂપિયા ની
એટલે હું તને હજાર રૂપિયા આલું,
મારા
જોત કરી.
હું હજાર રૂપિયા આલું હે.
સોના મને હુઈ દો.
મારા મારા હજાર રૂપિયા લાવ.
પણ રાતીના હજાર રૂપિયા નો આલું.
મેં હું આખું ગોમ ભોગ કરું કે મને અહીંયા પથારી ફેરવવાનું કીધું, મેં પથારી ફેરવી અને શરત પાડી દીધી, મને હજાર રૂપિયા ના આલ્યા.
એટલે આ બધા વાપરે છે ને તો અત્યારે હોઈ જાય.
તમે તાર આખો ગમ ભેળો કરતો હતો. જો ઈ તો મૂકી ગયો.
મારા હજાર રૂપિયા લો, હું આ બેઠો.
બે હીરો તો અમારું શું થાય?
એટલે બેસ કી બેસ
અલા કુદું મારા હજાર રૂપિયા મને આલો રહ્યા.
નથી હાલવા. લે
અલા ખંદુરા બંધા તું તને કોઈ ખબર ના પડે.
હમણાં એક એક થાપે હમણાં દોત પડી જાય હમણાં પાછા મોટ બોલ બોલ કરે છે.
અલ્યા સાન થૂક ઉડાડા તું.
એટલે
અરે કુસુમ મને મારા હજાર રૂપિયા આલો,
દારૂ પી શીખે કઠી આવી.
હું પોલીસ કેસ કરવા લાવ્યો.
હજાર તરત કરતા પોલીસ કેસ.
એટલે ઉભા રહો, ઉભા રહો. તમારે બખાડા કરો છો અડધી રાતના કોઈ ઊંઘવાય નહીં દેતા.
અલ્યા દારૂ ચેડે પડ્યું હતું.
આ દારૂડી ચડે પડી છે
આગેવાન ઉભા, હું વાત કરું.
ઉભા રહો, મંગુભા પેલા હામાં ઉભા રહો.
ઉભા, મને બાલ બાલ ઉડાવવા ગયો.
બાલ પાછો વળાવો.
અમે આવડા બાલ થી તોય કે બાલ ઓળા બાજુ.
ના પણ કોકશો લાગ્યા ને.
અલા મારાથી તો મોટા છે.
સારું કો હવે શું કે?
આગેવાન ઉભા, આયા બે બેડા બેડા વાતો કરતા હતા કે જાલમસિંહ ની પથારી કોણ ફેવરે.
શું કહેતા બોલો. ચાલે.
પાછું હા મેં કીધું કે હું ફેવરું.
હા
આ એમ કે તું ફેવરતો હોય તો કે તને અમે હજાર રૂપિયા આલે. અમે અમે બેને શરત પાડી.
હા સરસ પાડી
એટલે મન એને જાલમસિંહ ની પથારી બતાવી અને મેં જઈ અને જાલમસિંહ ની પથારી ફેરવી.
ફેરવી તો ફેરવી.
આમ પણ મેં હજાર રૂપિયા માગ્યા, આમાં હજાર રૂપિયા ના આલ્યા. આમ આમ કીધી કે અમે એકલી પથારી ફેરવા નથી કીધી, જાલમસિંહ ને મારવાની કીધી હતી.
તો
આગળ. આ તો પણ ખાટલો ફેવરી ના જાય
અરે હું બંધ કરો, થૂક ઉડાડ છે આગેવાન.
ઉભા રહો ઉભા.
એટલે સમજૂતી ભારો તમે કરી.
સુરભા તમે તમે હોય પથારી ફેર
પણ મને બોલી ગયો છે થોડું.
આ માય કાંગરીને બોલી ગયો, આ
શું બોલી છો?
એટલે મેં બોરવાળાને કીધું કે તમારે પેલો ભાજ્યો રહ્યો ને એ ખેતરમાં રેઢું પાણી મેચીને હુઈ જાય છે.
દઈ ગયું.
હા
એટલે પેલા આઈને ડાયરેક્ટ મન બોલવા માંડ્યા કે તમારે તો એવું કહેવાનું. તો
એટલે તમે બોર વાળાને કીધું.
હવે મેં બોરવાળાને કીધું હતું.
હા તો જાલમસિંહ તમને બોલે એમ ને?
હા હવે હવે મેં
તો હડો જાલમસિંહ ભાઈ,
અલ્યા બોલા કે
ઉભા રહો આગેવાન. હવે મેં હાસું કીધું કીધું ખોટું કીધું આ બોરવાળા?
વાત તમારી હાચી અને તમારે પેલા મને હજાર રૂપિયા આલવા પડશે.
તો પછી
પથારી
હજાર રૂપિયા તો ઉભા રહો,
અલ્યા આગેવાન મેં
ફેરવી છે એટલે.
હજાર રૂપિયા તો હવે એની માર્યા હોત તો હું તરત કાઢીને આલો.
હા હેડો હવે જાલમસિંહ ભાઈ હેડો એટલે
આગેવાન ઉભા.
હડો
બધો ખુલાસો લાવે.
અલ્યા સનુ સાહેબ તું
હેડ દારૂડિયા.
હમણાં લઈ કરતા નહીં.
મારા ઉવાને વાસે કોઈ ખાવું નહીં, વાસે ઉડું આવ્યું.
પી પી ઊંટ જેવો થઈ ગયો છે મૂર્ખા.
અલ્યા મુ
તમે બંધ એટલે
હડો, બફાળો મત કરો લ્યા તમે.
પી ખબર.
એટલે બંધ થો.
લે
બંધ થાવ કે પણ શું પી પી બોલ બોલ.
અલ્યા છોટું લાલ તું એ થૂક ઉડાડે છે.
બંગુ પાતાની બંધ થો. એટલે
મૂર્ખો પી પી લોબડો થઈ ગયો મૂર્ખો છે.
અલ્યા પણ
આ અલ્યા છોટું મન હું મળદ મળદ મન
આ જો ખરી કેટલો પીને આયા છે પાછા.
મન કોઈ મન પકડો. અલ્યા ઝાલમ, આ ઝાલમ, અલ્યા ઝાલમ.
કેવું છે હોય ને ઝડપ આ થાકી ગયો.
આવો
સંદુથી આમ તો કોઈ ના જગાડે.
ઉભો થાકી ગયો.
મેલી અલા મેલી મેલી
એ શું દારૂ હે?
એટલે પણ લડો મત લે, લડો મત.
સંદુથી પણ તમે એ શું ડાયરી જગાડી
પણ મેં તો આગળ ગોદડું લીધું છે.
એ કોઈ દારૂડિયો આવે છે, એ કોઈ સંદોડો આવીને મોસો લઈને ઓલું કરે છે.
ફંદુન પડી ફંદુન પડી.
એટલે બંધ થાક તો એ દારૂડિયા.
લોબડા દારૂ પી પીને આવી રહ્યું છે મૂર્ખા.
છે શું તમારે?
અલ્યા ઓને પથારી લેવા ખાવાની કોઈ જો માં બધા હું સતરંગુ ખેલો હમણાં.
ઉભા રહો.
એને ને એને પાછી પડશે, બીજું કોઈ નહીં.
એટલે આગળ સમજાવો લોબડા પી પીને આવી રહ્યું છે.
ઉભા રહો.
અલ્યા લાકડી મેલ
મંગુબા તમે લાકડી મેંદો છે. ઉભા રહો.
એના ચેવડી તો લાકડી નથી.
ઉભા રહો તમે આટલે.
માં મુભા મુ બે
દારૂડિયો કરો
બે બે
એટલે આગળ હવે તો ઊંઘ આવે છે.
એટલે પેલા આગેવાન ને બેહવાનું હોય મૂર્ખા.
ઈસો બેઠા બે વાગે તમે. શું હતું શું ઉભા વાત કરો તમે.
આગળ છે શું પણ બધા જમવા આવ્યા
આપણે બે તો છે.
ઉભા વાત કરો.
અલ્યા ઉભા ઉભા મોસામને ઉભા.
એટલે મેં તો તમને કોઈ કીધું છે?
ચંદુ પણ આગેવાન એમાં
શું હતું શું હતું તમારે સુસણ બે?
હવે તો બેહવા દો.
એવું હતું
ઉભા રહો.
આ બે બે.
કે આપણે એમાં બોરનો ભાગ નહીં, એ અમે ચારા વાળા હતા નહીં, એટલે ચારા વાળાને ઊંઘવા ઊંઘવા ગયો છું, એટલે ઓન ચોક મને ઊંઘતે ભાળી ગયા છે કે, એટલે અમે એક કઈ ના કે તમે કે સુઈ ગયો છે પાણી મેળીને છૂટું બધું કે.
હમ. હમ. એટલે હવે બોર વાળા કીધું એમ ને?
હા, ડાયરેક્ટ એ કહેવા જાય. હવે એ જો કહેવાના આવતું હતું.
હવે હવે આગેવાન એને મેં હાસું કીધું ખોટું કીધું?
વાત સાચી કીધી, પણ એને ચારમ વધારે ચારમ કરીને આવ્યો હોય તો
હા ભાઈ, એવું જ કર્યું તું મેં તો.
તો કડીક ઊંઝા હોય એમ.
પણ પણ તો હુઈ જ ના તાર ને.
કોકના હળા ના કરો આવો.
હવે એને શું કીધું કે ફેર ચારો વાળવાના આવશે એમાં?
ઈ તો પાછા કડીક રહીને જાગો ને પાછો વાળ.
અલ્યા ઉઠવાનું ઉભરા.
એટલે આમ બે હેરો.
અલ્યા ઉભરા.
અરે પણ
અલ્યા અલ્યા તને મારા એક બે થાપો મેલી તો
દારૂ કેમ બોલવો કરે?
વાત
મોનું.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
વાત વાત
તમે ઉભા
શું થયું?
એટલે કોઈ નહીં, વાળો વાળો કોઈ નહીં.
અલ્યા
ના ના, ઉભા ઉભા રહો, પણ ઉભા રહો અહીંયા.
અલ્યા પણ આ જવાન તમે જો માથે
ઉભા રહો, ઉભા રહો.
શું હતું મને પેલા કહો.
આટલે ઉભા રહો, આટલે ઉભા રહો.
ઉભા રહો.
હતું શું મને કહો.
આ વાયને પથારી ફરવાના મને હજાર રૂપિયા કીધા હતા.
કોની?
આ વાયને તમને મારવાના મને હજાર રૂપિયા કીધા.
ચમ મને મારવાનું કીધા તમે?
હા,
હા હા,
એ એ ઉભા રહો, ઉભા રહો.
આગેવાન કોકો હમણાં કમરે.
પૈસા ના જાતા કરતો.
એટલે આપણે એ
કોણ કોણ હતા? કોણ કોણ હતા?
ઉભા રહો.
આ તાણે આ તાણે
સંદોડો એક તો ઊંઘવા નહીં જતું, ઊંઘવા નહીં જતું.
એટલે આગેવાન કોને કમરે હા હવે પડી જાવ તો
મણિયા મણિયા મેં ના પાડી હતી તો મણિયા માં બેઠો એ એને ભેગું લઈ એના જેવો થઈ ગયો.
લડાવે મણા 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 મણા
દાદા ઉભા ઉભા.
પથારી ફેરવા આવ્યો આયો તો
મણિયા તો ના નહીં પાડી મેં. હા,
અલ્યા છોડા તારા પેલા ભાઈબંધને મારે.
ઉભા રહો, લડવા લડવા દો, લડવા દો. કેટલી ઘડા લડાઈ?
આ શું
ઓ મરદા તો મરદા બધા
તું આયો તો
ઉભા રહો તમે.
માનતા નહીં યાર.
એટલે હોય હમણાં
ફરીથી
જયારે નહીં ઉભા રહો. શાંતિ રાખ. તમે આટલા
આ ટેબુ ભાળ્યું છે હમણાં છૂટું કર્યું.
બોલે બોલે.
એટલે આ હોય
હા ભોડું અલ્યા ભોડું.
એ આ
યાર
દાદાજી શાંતિ રાખો, આટલે ઉભા રહો તમે, ઉભા રહો દાદાજી.
મોટા માથાળો કેમ થઈ ગયો? મોટા માથાળો
એ તમે તમે તઈને આ સાઈડ
ઝાલમ માર બધાને મારે.
તમે હવે બેહો, ઉભા રહો.
ઝાલમ મારો ભેરું,
સુરભા, તમારે કોઈને આમ હડા હલાડા ના
હા,
મારો ભેરું.
કરવાનો હોય.
એટલે પણ હવે મેં
આગેવાના ભૂંડ ફૂંબાડા મારે, ચૌ ફૂંબાડા મારે.
તમે બંધ શાંતિ રાખો તમે.
એટલે શાંતિ બેહો.
ઉભા રહો.
હું આવું છું.
સુરભા, તમારે આમ કોઈને હલાડા ના
એટલે પણ હાસો હતો કીધું છે, ચોક ખોટું કીધું છે.
હાસવું હતું તો એ બોરવાળાને જોવાનું, એને ભાગવા ભાગેવા એને જોવાનું.
એ જો કેવા દવા આવતું તું અહીંયા મને કીધું તો હું જ ના ચાવડી નાખો અહીંયા.
હારું, હવે ભૂલ થઈ ગઈ હવે.
તમારે એને કેવું હતું કે ચારો ભરાઈ રહે ને તમે ઊંઘો નો એમ કે કઈ
અલ્યા હું
આગેવાન માફી મગાવો.
દારૂ
તમે તમે શેઠા તમે હરખા બે.
હું
આગેવાન માફી મગાવો,
હવે આગેવાન માફી
સુરભા, વોક તો તમારા છે.
માફી મગાવો,
નહીં માગું, હું ગમે તે રહેતો.
માફી શેની માંગ આવે?
માફી મગાવો.
આગે આગળ
હા, કોઈ હા
હવે ઉભા રહો, ઉભા રહો,
મારા પેલા મારા હજાર રૂપિયા લાવવા.
તમે તેને આ મંગુભા મંગુભાનો જ મારવા મળે, રાઈટ? એટલે તમે કીધું પથારી ફેરવાની, પથારી હોય ને ફેરવી, તો હવે તમારી એને હજાર રૂપિયા તો હાલવાના.
હા, એને તો હજાર રૂપિયા હું આવ્યું પરા રે, તો એને હું માફી નહીં માગું પાછો તો
હા, તો એ તમારે માફી માંગવી પડશે.
ના માગું ને
અલ્યા તમે મને મારવાનું
તમે મેલ્યા છે ને,
પણ ઉભા રહો, હું હું એને હાથે ડાડ્યો કહો.
કીધું તું.
યાર તું
તમે એ
પણ તમે એને હજાર રૂપિયા છે ને
બંધ થાકી
ઈ ઈ ઈ એન જોવાનું, ઈ એન જોવાનું, ઈ એન જોવાનું.
આલ્યા, મારવાના હજાર રૂપિયા આલ્યા.
મેં તો વાંધા હજાર રૂપિયા આલીને છૂટો. રેડી?
સારું, બધું પટી ગયું. તમે તમે જાણી શું કહો, બધું પટી ગયું ને હવે તમે કોઈ કોઈને હલાડા ના કરતા.
એટલે વાના વાજે ના રહેતા.
અને ઉપાડી ઉપાડી ભોય
અલ્યા
એટલે આગેવાન હોય ને તો ના
પસાડી
બેસતી
કરને.
અલ્યા
મંગુભા, તમે
અલ્યા ઝાલમ તને મારવાનું કીધું તું.
અલ્યા વાના વાજે ના રહેતા ને બૈડા ફાટી રાખે પાછા.
તમે બંધ થઈ જાઓ, બંધ.
આ ભૂંડ કરશો ફફાડ મારા પેલા માર તું માર.
એટલે તું હુઈ રે સોનો મને.
સુરભા, અમદાવાદ સુરભા,
એટલે તું એ ચમ પણ ફરાવા કરા છે, બેઠો બેઠો સોન મને એ હુઈ રે.
તું પેલા મારા
તમે હવે આવું કોઈ ના કરતા ને અત્યારે માફી માંગો ભાઈ.
તું આમ બેસ, તું આમ બેસતી.
સંતુજી તમે, મણાજી તમે માફી માંગો ભાઈ.
ગાલેમ છે, ભૂલ થઈ ગઈ હવે અમારાથી. રેડી? હવે નહીં કર.
જાલમજી, આજથી અમે તમારા બાર નહીં કરો, અમારે ભૂલ થઈ.
એટલે એ
અલ્યા ઝાલમ માર માર, તને તો જીવતે બાર
એટલે એટલે ઉભા રહો, ઉભા રહો,
ડોગ માર તો ઝાલમ સંદવાનો મને
તમે બે
બે બેઠા તમે.
બે બે સંતુજી, તમને બોલતે આવડે?
આજથી હોય ને આવું કરતા નહીં પાછા આવે.
તમને બોલતે આવડે છે કોઈ?
હા, ઈ તો નહીં.
આગેવાન પણ આ બોલે એવું રાખતા નહીં. અને ત્યાં વળી આ આવડું ભીંગુડીને આવી ગયા ભૂંગળું
તમે સાઈડમાં તમે માફી નહીં માંગી.
ભૂલ થઈ ગઈ બસ ધરમથી.
કરતા.
અરે ઓય
લાવણ સાથમાં તો લોંગા જ હવે
હવે નહીં આવે.
હવે
સુરભાને ભેગો
તમારું નામ બદનામ થાય પાછું.
ઉભા,
મારે તો તાર જીવતું બારનું કરવું છે.
એટલે હવે હુઈ રહેવા જેવો તો
તમે હું તો પાછા તમે
હે આગેવાન,
અલ્યા આગળ તમે
ઉભો કરો, ઉભો કરો એને.
નથી મણાજી, તમે ઊંઘવા જો, ઊંઘવા જો, ઊંઘવા જો.
ઘેર મેલો, પણ હવે ઘેર મેલો. વધારે કરો આ રહી ગયો.
સુરભા, તમે આ દારૂડિયાના હજાર રૂપિયા હાલ દો પારા
મન મારા હજાર રૂપિયા છે ના.
આ તો હું વહેલો જીવતું બારનું કર્યું
પર આખા ગામમાં કહેતો ફર.
ઉભો તો રહો.
અલ્યા તને પેલો બાર
એટલે હવે કરે.
જો
કોકવાનું કે.
ઈશો કરતા હોય ઉભો તો હેડો, ઘરે જાતો હોય ઊંઘવા જોડો.
જો જો, હવે ઘરે જઈને હુઈ જો. પોતે ઊંઘી ઊંઘ બગાડો છો.
હાલો મરા.
તો મરાઈ નાખે.
કહેતા નહીં આવું, કહેતા નહીં આવું.